જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે જીરામાં સુકારો અને ભાવના અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આ વખતની રવિ સિઝને ખેડૂતો માટે જીરાનો પાક અગત્યનો છે. લગભગ વિસ્તારના ખેડૂતોએ જીરા કચ્છમાં હટકે વાવેતર તો કરી દીધા છે, પણ એમાંથી હાથમાં આવે એટલો પાક સાચો. કચ્છમાં અગત્યના જીરા વાવેતરના બેલ્ટમાં આગોતરા જીરા 75+ દિવસના થયા છે, જ્યારે પાછોતરા જીરાનો પાક 60 દિવસે પહોંચવામાં છે. અત્યારે ઘણા ખેતરોમાં પાણી પણ બંધ થઈ ગયા છે અને 15 દિવસ અને પાછોતરા જીરા માટે આવનાર 30 દિવસ મહત્ત્વના છે. ત્યારબાદ 85 દિવસે પહોંચેલ જીરામાં બે માળનું દાણાનું બંધારણ પૂરું થઈ ગયું છે. અત્યાર સુધીમાં અનેકવાર ઝાકળ આવવાના કારણે અને અનેક રોગોના ભયથી પણ દવાનો છંટકાવ ચાલુ છે. નોર્મલ ફૂગનાશક અને ચૂસિયા જીવાતનો ભય રહે છે. ગુજરાતના વિસ્તાર અને જમીન મુજબ જીરા પાકની સ્થિતિ અલગ અલગ છે. એકની એક જમીનમાં સતત 4થી 5 વર્ષથી વાવતા ખેડૂતોએ અત્યારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઘણા ખેડૂતોએ સારા ભાવ જોઈને પણ વાવેતર કર્યું હતું. આ સ્થિતિમાં ગુજરાત, રાજસ્થાન સહિત અનેક વિસ્તારોમાં સારા વાવેતરના પગલે આ વર્ષે બમણા જેવું વાવેતર જોવા મળ્યું હતું. પરંતુ ફૂગનાશક અને કાળી ચરમીના રોગના કારણે અનેક ખેડૂતોએ જીરાનો પાક પાડી અને ખેતર ખાલી કરી અને ઉનાળુ વાવેતર માટેની તૈયારી કરી રહ્યા છે. ગુજરાતમાં જીરું વાવતા મુખ્ય વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, જૂનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. ત્યારે આજે જીરુની બજારમાં કડાકો બોલી ગયો છે. ખાસ કરીને વાયદામાં 5 ટકાથી વધુનો ઘટાડો થયો હોવાથી હાજરમાં 20 કિલોએ 200 રૂપિયા પ્રતિ એ ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે એક તરફ નવા જીરુની આવકો વધી રહી છે અને બીજી તરફ જીરુમાં લેવાલી ઓછી છે. વાયદામાં બોલી ગયો હોવાથી હાજર બજારમાં ભાવ હજી થોડા નીચા આવે તેવી સંભાવના છે. જીરુમાં વેપારીઓ કહે છે કે હાલના તબક્કે ખાસ કોઈ મોટી તેજી દેખાતી નથી અને બજાર સતત તૂટી રહી છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.